નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. D.EL.ED એટલે કે ડીએલ પ્રથમ વર્ષ, પછી D.EL.ED બીજું વર્ષ, એટલે કે પીટીસી પ્રથમ વર્ષ અને પીટીસી દ્વિતીય વર્ષનું પરિણામ આવી ગયું છે. તો આ પરિણામ જે પણ વિદ્યાર્થી મિત્રો, જે પણ તાલીમાર્થી મિત્રો જોવા માંગતા હોય તો એના માટેની આ વેબસાઇટ છે State Examination Board exam.org. તો એમાં જે પ્રિન્ટ રિઝલ્ટ છે ત્યાં જવાનું રહેશે અને ત્યાં જે પ્રિન્ટ રિઝલ્ટ છે ત્યાં જઈને તમે રિઝલ્ટ જોઈ શકો છો. તો સૌપ્રથમ વેબસાઇટ ગૂગલ ક્રોમમાં સર્ચ કરજો State Examination Board seb exam.org અને પછી પ્રિન્ટ રિઝલ્ટમાં, અને પછી તમે જે પીટીસીનું પ્રથમ વર્ષ છે કે દ્વિતીય વર્ષ ગ્રેજ્યુએશન સાથેનું છે, એમાં જેમાં તમે હો એમાં તમારે ક્લિક કરવાનું છે. દ્વિતીય વર્ષમાં તો દ્વિતીય અને પ્રથમ હો તો પ્રથમમાં ક્લિક કરવાનું છે. અને ત્યારબાદ તમારો અહીં નીચે બેઠક નંબર લખવાનો છે અને છેલ્લે તમારી જન્મ તારીખ નાખવાની છે અને પછી સબમિટ પર ક્લિક કરશો એટલે તમારું રિઝલ્ટ ખુલી જશે. તો પીટીસીવાળા તમામ મિત્રો આ રીતે પોતાનું પરિણામ જોઈ શકે છે. એના માટેની વેબસાઇટ નોંધેલી છે stateexaminationboard.org. સાથે ઘણા બધા મિત્રોને રીચેકિંગની ઈચ્છા હશે તો આ રીચેકિંગનું ફોર્મ પણ આપેલું છે. તો હોમમાં જઈને તમે આ ફોર્મ છે એ જોઈ શકો છો અને ત્યાંથી ફોર્મ પણ ભરી શકો છો. પ્રથમ વર્ષ અને દ્વિતીય વર્ષ બંને મિત્રો માટે ફોર્મ આપેલું છે. તો ફોર્મ કઈ રીતે ભરવું એની આપણે માહિતી આપી દઈએ છીએ. તો રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર D.EL.ED પરીક્ષા 2024 સાથે ગુણ ચકાસણી માટેનું અરજીપત્રક છે. તો અહીં તમારે અરજીક્રમ લખવાનો છે. તો તમે જે ફોર્મ ભર્યું હતું પીટીસીનો એનો અરજીક્રમ હોય, સાથે ઉમેદવાર નામ છે તો અહીં તમારું નામ પ્રથમ લખવાનું છે. સૌપ્રથમ તમારી અટક લખવાની છે. તો સૌપ્રથમ અહીં તમારી અટક આવશે, અહીં તમારું નામ આવશે અને અહીં તમારા પિતાનું નામ આવશે. સાથે ઉમેદવારનું પૂરું સરનામું, તો તમે સરનામું જે તમે કોલેજમાંથી પીટીસી કર્યું છે ત્યાંનું સરનામું લખો તો સારું, ત્યાં રહેતા હો, અને ત્યાં ના રહેતા હો તો તમારા ઘરનું સરનામું તમે લખી શકો છો. ઘરનું લખવું સારામાં સારું રહેશે, છતાંય તમને બેમાંથી જે સરનામું પસંદ હોય એ લખી શકો છો. તો પૂરું સરનામું લખવાનું. તો ઉમેદવારોનું જે પૂરું સરનામું છે એમાં સૌપ્રથમ તમારે તમારું મુકામ અને ગામ જે હોય એ લખવાનું છે, એટલે કે ગામ કે મુકામ બેમાંથી એક. પછી પોસ્ટ લખવાનું છે, પોસ્ટનું નામ, ત્યારબાદ તમારો તાલુકો, જિલ્લો અને પિનકોડ નંબર આટલું લખવાનું છે. સિટીમાં રહેતા હો તો જે વાસમાં, જે શેરીમાં રહેતા હો, જે સોસાયટી એ લખવાની છે.
આ રીતે સાથે ઉમેદવારોનો મોબાઈલ નંબર લખવાનો છે, જેના લીધે એ કોન્ટેક્ટ કરી શકે. પરીક્ષાનું માધ્યમ ગુજરાતી, અંગ્રેજી જે હોય, કોલેજનું નામ, તમારી કોલેજનું નામ, કોલેજ કોડ, તો તમારી જે કોલ લેટર રિસિપ્ટ છે આ બંનેમાં ત્યાં મળી જશે બધું, આ બધી માહિતી મળી જશે. પરીક્ષાનું કેન્દ્ર, જ્યાં પરીક્ષા કેન્દ્ર હતું તે, સાથે પરીક્ષાનો માસ ને વર્ષ લખેલું છે. ઉમેદવારનો બેઠક ક્રમાંક અહીં તમારે લખવાનો છે, 6 આંકડાનો જે હોય તે. સાથે નીચે ઉપરોક્ત વિગતે દર્શાવેલ પરીક્ષામાં હું જે વિષયમાં ગુણ ચકાસણી કરાવવા ઈચ્છું છું, તો રિસિપ્ટમાં તમારે પેપર 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 એમ કુલ 9 પેપર લખેલા છે. તો આ તમારા જે પેપર છે એ ક્રમવાઇઝ તમારે જેમાં ચકાસણી કરાવવી હોય, રીચેકિંગ કરાવવું હોય કે મારે ગુણ ઓછા આવ્યા છે અને ગુણ વધારવા છે, તો તમારે ત્યાં ખરા નિશાની કરવાની છે. આ પ્રથમ ચેક કરાવવા માંગો છો તો એમાં ખરાનું, સાતમું ચેક કરાવવા માંગો છો તો સાતમાનો, અને છેલ્લે અહીં લખવાના છે કે મારે કુલ 2 પેપરમાં ખરાઈ કરાવવી છે. કોઈને 4 હોય તો 4 લખી શકે છે. સાથે અહીં ગુણ ચકાસણી માટે કુલ વિષયની સંખ્યા, તો અહીં કુલ 2 વિષય છે, કોઈને 4 હશે, કોઈને 3 હશે, તો અહીં 2 વિષય લખવાના છે. અને અહીં રૂપિયા એકના 100 છે ગુણ ચકાસણી માટે અને 2 માટે 200 રૂપિયા થશે. તો આ રીતે 200 રૂપિયા લખવાના રહેશે. સાથે આ સંસ્થાના આચાર્ય શ્રી ફીની રકમ અને ફોર્મ રાજ્ય પરીક્ષા બોર્ડ ખાતે તારીખ 3/7/2024 એટલે કે 3જી જુલાઈ સુધી તમે આ ફોર્મ જે છે એ ત્યાં મૂકી શકો છો. તમારી પાસે 10 દિવસ જેવા છે. અહીં નીચે તારીખ લખવાની છે જે દિવસે આ તમે અરજી કરો એ, અને નીચે ઉમેદવારની સહી કરવાની છે, એટલે કે તમારી સહી કરવાની છે. તો આટલી વિગતો છે અને આ રીતે તમે તમારા ગુણથી કોઈ અસંતોષ હોય તો તમે તમારી ગુણની ચકાસણી કરી શકો છો. અને સાથે જે ફી છે એ તમારા આચાર્યને તમારે આપવાની રહેશે અને આ ફોર્મ પણ તમારા આચાર્યને આપવાનું રહેશે. તો આ રીતે તમે અરજી ફોર્મ ભરી શકો છો. પ્રથમ વર્ષ અને દ્વિતીય વર્ષ જે પીટીસીના વિદ્યાર્થીઓ છે એ આ પીટીસી છે અત્યારે D.el.ed તરીકે ઓળખાય છે. તો આ રીતે પોતાના ગુણ પણ જોઈ શકે છે અને ગુણની ચકાસણી પણ કરી શકે છે. છતાંય કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરી શકો છો. આપ સૌનો આભાર. Thank you very much.